અલા આ તો ભોંડે રમવા જાવું છે, ઓલા વિષ્ણુજી ની આયા નહીં હજી.
અલા ઓ એ હા વરાજો.
અલા હેડો હેડો.
રમવા ભોંડે.
બસ.
અલા આ તો ભોંડે રમવા જાવું છે.
અડધો વિડીયો કરે હું.
હા, વિષ્ણુ ની હજી આયા નહીં નહીં.
કોઈ આયું ને ઓલા વિષ્ણુજી ની આયા નહીં.
અલા
અલા ઓલા આવે રા હે કે ઘડીક વારો.
ચમ અલા ધોકણ બોકણ લઈને ક્યાં જોરા તમે બધા ભેગા થઈને?
ભોંડ મારવા જાય રહ્યા.
આ ભોંડ મારા વાત તમે સોય નહીં
એક જ લાકડી પડે માતા.
માતાના. હા તે હારું, અમ્મા હાથું કઈ લાયા ને ધોકા બોકા તો આ એક ખાધો મને હાલો.
હું લાયા. હા,
હાલો
આપણે એ ચીંગુ આપણે બે દે.
સારું, તારે વિશે ચાલશે, તું આગો ઉભો રહી
હો હાલો.
આપણે તમે રાખો.
હો ને કે તું રાખ કે ચમ કે હું પછી જો તો ભેટી મને માર લાગશે.
તો હારું હું રાખું લે.
હા કે તું રાખ, હું આગે ઊભો ઊભો જોઈશ બધું હો.
હા એ બરાબર આગળ ત્રીજી.
હાલો હાલો. આ બાકી મજા આવશે ભોંડે રમવાની.
હા, આ આપણે આજ.
એટલે વિષ્ણા ઓલા બધા ધોકણ બોકણ લઈને શું કરવા ભેગા થયા એટલે બધા અહીં
અરે મારા બે વઢવા નહીં જતા ને જાય યાર.
હટવા જાય ક્યાં બીજે જયારે હેડે પૂછે ને
ખબર નહીં પૂછાય છે.
બસ.
તો વિષ્ણા સારું થાય, ઓલા દવાખાના ટાઈમ સર પકડે બચી ગયો. હવે કોઈ દી આપણે ફોન મારવા જવાનું નહીં પાછું.
હોવે ને કે આપણા પર આવો તો પાછું.
આપણે ઉપર જાવ કે તમે લઈ ગયા ને હું તીરા આપણે લઈ ગયા હતા.
હા હોવે પાછું ઈ લઈ જાય નામ જ આપણા પર આવો.
હા, હવે આપણે બી અહીંયા કરતા થોડા મોટા એટલે આપણું જ નામ આવો.
આપણે પાસે મુતા હોવે
હવે એને કોઈ દી નહીં જવાનું તો એને સારું થઈ ગયું ને કમ્પ્લીટ.
હો કમ્પ્લીટ હવે તો જબર મારે.
કે મારે હવે એને ભેગું થવા જવું હોય ને તો પછી હવે જઈશ હવે હવે થોડુંક કામ હે તો જાઉં ઘરે, બરોબર?
હા
તમે તમારા ઘરે જાઓ બધા હો.
હા બરાબર. એ હો
અને કોઈ દી જાતા નહીં ફોન બોન મારવા હો.
હું હવે જાતા નહીં.
સારું જો
બસ.
એટલે આયા હતા પણ મને એવું લાગે છે ને આ બાવર હે આમાં આમાં હોમ જ પડ્યો વધારે.
ઓ એમાં હશે ફોન્ટ હવે.
હે તમારે ક્ષેત્રે ઢુકડું હે તમને ખબર છે આ કયો અંદર બહુ હે ને.
આમાં સારા હોય હો. હોવે હા
તો આપણે એક કામ કરો, આપણે કેટલા જણા હા જો ચાર આઠ આઠ જણા હા ને, તો આપણે ચાર ચારની ટુકડી બનાવી અને આમાં હશે ફાઇનલ જ છે ને.
આઠ જણા છે. હા આમાં ફાઇલ મને ખબર કાંઈ હું આવું.
તો જો આ મોટા બાવરી એટલે એમ જ હોવું પડે બરોબર, લીલા બાવરી છે આમ જ પડે હોતા હશે.
હા તો આમાં જાય.
તો આપણે ચાર ચારની ટુકડી બનાવી અને તમે આમ જો અને અમે અહીંથી અંદર જાય બરોબર.
હા
અમે હમણાં હોળે તો તમારે આડું ફરી અને વચ્ચે ફસાવાનું, પછી ચારી માં વચ્ચે રાખીને આપણે મારસા બરોબર ને.
બરાબર. હા
હમ
તે હારો તો તમારી ટુકડી જો હમણાં અને અમે જાય અંદર બરોબર.
તો રેડી બરાબર અમે આમ જાય.
અહીંથી અહીં જાય હું નહીં તમે અહીં લઈ જાય અને તમે થોડાક આમ ફરીને આવજો બરોબર ને.
એ હો એ હો.
હું તો બડુકા બાજુ હેડે હો.
એટલે આપણે હાડે પણ હવે આ ચાકણ જાય તો આમ હશે પાછો આમડા આમડા તો આ ચાકથી આગળ જાય. એટલે આ જાય એવું છે અહીંથી જઈ આવો તો આમાં આ હાલો આ આ ફોટ બહુ હશે આ કણ જાય. તો મહેશ મોર થાય કે મોર થવું?
બસ.
તું થા તું તું મોટો છે.
બસ.
અલા હેડે હું હારું બાકી.
હું તમે હારું રેડી કરીને જાય
ફોન ને મારો હો.
હે
આપણે માર ખાય કે ફોન ને મારો.
પણ આપણે માર નહીં ખાય, ભોંડ માર ખાય. આવો બાહુબલી જેવો મને ભેગો હે ને. હે
હું એકલો જ માર દઉં.
ઈરા હમણાં ઓલા હાટું કરે મને લાગ્યો આમ તો જશે હો.
અરે હમણે હસે નહીં તો તો
ધ્યાનથી બધા રાખજો, તું ધોકો મળે તારા કઈ નહીં, તું આગળ જા.
અલા હમણાં આવ્યો, હમણાં ભોંડે.
હમણાં આને ફરી દઉં, હમણાં આવશે. તું આગળ જા, દોડ.
અલા આવ્યો, અહીંયા આવ્યો.
તારી મકા ફરી વાર હું આ શીરે રહું એટલે શીરે ધોડીને આડે. ખોટું કેવું, આપણે તો આપણે ઢુકડું જવું નહીં, જેમ કે આપણે એક ભેટું મરી જાય, ઢુકડું શું કરવા જવું પડે. હું તો હમણાં કોઈને મારશે કે એવું થાય, બમ્બો કરી સીધો આ શીરેથી જાય.
હા અલા હમણાં આવ્યો, હમણાં આવ્યો. અલા અહીંયા આવ્યો હે, ફસાણો હો બરાબર નો. અહીંયા ભોંડ આવ્યો હે. અલા દીજો હમે કરી.
ને ને આયો આયો આયરું આયરું.
અહીંયા આવ્યો, અહીંયા કમ્પ્લીટ જ. બસ.
એને તું કાકા શું ઊભો ઊભો તો મારા મને હાવ પૂરો ધારશે કે આ બીજા છે ને એવો છે, ગામમાં બધી મારી મજાક ઉડાડશે. બેટું આવશે ધોકો છે ને ગરમ ઘાલ દઈશ આખે આખો, બેટું કાંઈ નહીં કરી શકે. હા વિષ્ણા, હિમક આવ્યું હે.
હા અલા પાર સામે આવ્યો.
હા અંદર જાજે થોડોક ઉપર જા, પાર ઉપર જા.
હમણાં હમણાં હાડો જાજે પાર સામે.
મારે તો કઈ જાવું નહીં ને મારા. હા હા હું જઈશ તો મને ભેટ હોય દઈશ અંદર, થોડોક ઓછું મને તો કાંટા ભીડી દઈશ વરો. હમણાં ચેક કરો ને ઉપર.
એટલે ગો તો એટલે મત થયો.
અલા હમણાં ભોડાયો આયો આયો.
એ થોડો ઓલા થોડો ઓલો શું થયું? થોડો દે. એ થોડો ઓલા તમે જોતા હો શું થયું?
અલા રાડું ધારેરો હે.
હોય હા વિષ્ણા, હમણાંથી આવજો, ઓલા માર્યો લાગે.
અલા હમણાં હમણાં રાડું ધારેરો, હમણાં આવજો. અલા ખેરાને તો પાડી દીધો ભોંડી.
ના હોય,
હા તો ખેરો તરફડે રો.
ભોંડલો ચાઈ ગયો, ભોંડલો ચાઈ ગયો.
હે અલા ભોંડ તો જતો રહ્યો પણ કે તો તરફડે લાગે હે.
હા કાઢો બારે કાઢો એને આમાંથી, બીજા આવશે આપણે મારશે.
અલા જબર માર્યો હે.
મારા ભૂકા કાઢી દીધા હે, ઉપાડો.
હા બીજે
હા સરકી દીધા છે.
કાઢો બારો કાઢો.
કાઢો ના.
અલા ભાઠા જાવ મિલજો ને બારો કાઢન કરો.
હા કાંઠા નાખો ને આપણે નહીં મારશી.
એક જણા જુજુ
હમ બારો કાઢો, બારો કાઢો.
ને કારો હલવા છે પછી.
એ બાપા અલા બા આંટી લ્યો મોતો બારામાં.
હલવા છે આપણે, હલવા છે. અલા કાંટા ભલે લાગે પણ મોઢે મારે તો આપણને પતાવી દીધી. અને દવાખાના ભેગો કરો ફટાફટ.
એ કેમ કાકો આપણે મારશે પછી.
આવો ભોંડ મારવા ના હોય હો હવે.
ઓય ના જવાય નારા, ઉપાડો કરીને આયા હતા.
હે થોડા ખેતો હોય એમ.
આ પ્યાજ બહુ બોલતો તો પડ્યો હવે.
અલા મારા બેટો આ તો જબર વાહમું છે હો.
આમાં તો ખાવાની થઈ, હવે અવાય નહીં કોઈ દી હો.
હે ભોંડ મારવા આવે પણ આ તો બહુ વાહમું થઈ ગયું.
હવે અવાય નહીં. આ આવો આમ છોડીને આવ્યો કા મારવા
આમ બીજાને બારો કાઢવો જ.
હા
આને મારે એટલે હવે એકાશ નહીં હવે.
હે,
હે,
આ જોજો, આ મોઢું એનું ખુલતું નહીં.
દવાખાને લઈ જાવ હજુ.
દવાખાને લઈ જાવ જોઈએ, ફોન કરો ઘરે. આ કે આ કને ઘડી ખબર દો.
હા,
હા, શું કરો ઘડી? હા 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 હા, સાચી.
મને પરસેવો વળી ગયો હવે. હવે કોઈ દી અવાય નહીં હોય છે ફોન મારવા એના વાદે ના આવે કોઈ દી, આપણે મારી
હવે ના
આને હજુ સાત ઝગમગ થાય છે, હજુ મર્યો નહીં યાર.
નાખી એમ. પણ મરે ક્યાંથી?
હા
એને આ પગામાં હગામાં મારે હાથામાં તે એટલે કાંઈ નહીં થયું.
હા, તો સારું કામ માથમ.
ના ના જીવે રહો હજુ.
જીવે ને ભાઈ, આ પગમાં એવું લાગ્યું એટલે વાંધો નહીં, પણ પાટા હાટો બંધાવા લઈ જવો પડશે હો.
દવાખાને લઈ જાવ હજુ.
હા
હવે શું કરશે?
તો કયો ફોન કરો અને લઈ જાય દવાખાને.
ફોન
તો વિસના સારું થાય, ઓલા દવાખાને ટાઈમ પકડે બચી ગયો. હવે કોઈ દી આપણે ફોન મારવા જવાનું નહીં પાછું.
હોવે, ને કે આપણા પર આવો તો પાછું.
આપણે ઉપર જાણો કે તમે લઈ ગયા ને આમ હીરા આપણે લઈ ગયા હતા.
હા, હોવે, પાછું ઈ લઈ જાય, નામ જ આપણા પર આવો.
હા, હવે આપણે બી અહીંયા કરતા થોડા મોટા એટલે આપણું જ નામ આવો.
આપણે પાસે મુતાર. હોવે,
હવે એને કોઈ દી નહીં જવાનું તો એને સારું થઈ ગયું ને કમ્પ્લીટ.
હો, કમ્પ્લીટ હવે તો જવાનું મારે.
કે મારે હવે એને ભેગું થવા જવું હોય ને તો પછી હવે જઈશ હવે.
હા
હવે થોડુંક કામ હે તો હું ઘરે, બરોબર? તમે તમારા ઘરે જો બધા હો.
હા, બરાબર. એ હો,
અને કોઈ દી જાતા નહીં ફોન બોન મારવા હો.
હું હવે જાતા નહીં.
સારું જો.
બસ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
એ માતાજી, હા, મારું રાધનપુર. હા, બસ.